Chhota Udepur જિલ્લાના Nasvadi તાલુકાના કાડકોચ ગામે છેલ્લા એક વર્ષથી ધોરણ 1 થી 5ની પ્રાથમિક શાળા ઓટલા ઉપર ચાલે છે. અહીં ન તો પીવાના પાણીની સુવિધા છે કે ન તો શૌચાલયની સુવિધા. વિકસિત ગુજરાતની વાતો કરતી સરકાર એક વર્ષથી પ્રાથમિક શાળાના નવા ઓરડા બનાવવાની કામગીરી શરૂ કરી શકી નથી.
Nasvadi તાલુકાના કાડકોચ ગામમાં ધોરણ 1 થી 5ની પ્રાથમિક શાળાના 50 જેટલા બાળકો પતરાના શેડ નીચે બનેલા ઓટલા પર બેસી અને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. શાળાના ઓરડાઓ અત્યંત જર્જરિત હાલતમાં હોવાને કારણે બાળકો માટે શિક્ષણ વિભાગે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી છે. ગામની આશા વર્કર બહેનોના શેડવાળા મકાનના ઓટલા પર અસ્થાયી ધોરણે શાળા ચલાવવામાં આવે છે. આ વ્યવસ્થાને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે, તેમ છતાં હજુ સુધી શાળાના નવા ઓરડાની કામગીરી શરૂ નથી થઈ.
અમારા ગામની સ્કૂલ એટલી બધી જર્જરિત હાલતમાં છે કે એના પતરા નથી, અંદર બેસવા માટે કોઈ જ વ્યવસ્થા છે નથી. તો અત્યારે ગામમાં ગામ લોકોની સુવિધા કરી કે જે તે બેન આશા વર્કરના ઘરે છોકરાઓ બેસાડે છે, ત્યાં બી એટલી સુવિધા નથી કે બાળકોને ટોયલેટ જવું હોય, પાણીનો બી પ્રશ્ન છે. અત્યારે બાળકો જશે ક્યાં? અમારા બાળકોને ભણવું છે પણ ક્યાં ભણશે? કારણ કે શિક્ષક ગામમાં 50 વિદ્યાર્થીઓની સંખ્યા છે, એક જ શિક્ષક છે, તો ભણાવશે ક્યારે? અને અમારા બાળકોને ભણવું છે પણ ક્યારે ભણાવશે? કારણ કે સરકારને તાત્કાલિક ધોરણે અમારી શાળાઓ બનાવી આપે અને બીજા શિક્ષકો મૂકે એવી અમારી ગામ લોકોની વિનંતી છે.
બેહવામાં તકલીફ પડે.
તો એ તો પડે કે તાર દેહણા નિહાળ્યા એટલે પડે જ ને સાહેબ. દેહણા નિહાળ્યા એટલે બેહાડવાનું ઉઠાડવાનું પડે એમ.
આ પરિસ્થિતિ કેટલા વખતથી છે?
આ 12 મહિના થઈ ગયા વળી આ પાછું બીજું. હા, તો નિહાળ ફગેડતા નથી અને હવે આ કઈ જાય હોય એટલે આ બેહાડ્યા દઈએ છે. હા, મેં એકલા માં દીકરીઓ છે, આ છોકરા બહાર છે એટલે બાકી આ બધા અવાણા હતા કઈ બેહાડીએ અમે.
અહીં બાળકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં ન તો પંખાની સુવિધા છે કે ન તો પીવાના પાણી કે પછી શૌચાલયની કોઈ સુવિધા છે. એક નાની જગ્યામાં 50 બાળકો બેસતા હોવાથી પૂરતી જગ્યા પણ મળતી નથી.
મુશ્કેલી તો હવે એકલી જ છું એટલે મારે એમે સાથે જ લઈને બેસવું પડે એવું છે. ત્યાં તો શાળાની તો આગળથી પતરાને એવા ઉડી ગયેલા છે, શાળા જર્જરિત છે.
હવે તમને કેવો અહીંયા સંકોચ કેવો થાય છે કે કોઈના મકાનમાં સ્કૂલ ચલાવીએ તો શું તકલીફ પડે શું?
હવે ગામમાં એવા કોઈ ઘર પણ નથી કે અમે બેસાડી શકીએ. બાળકોને આવવા જવાની સરળતા એવી જગ્યાએ અમે એટલા માટે ઘર રાખ્યું છે.
સરકાર દ્વારા એક વર્ષથી જર્જરિત ઓરડા તોડવા કે પછી નવા ઓરડા બનાવવા માટે કોઈ કાર્યવાહી નથી કરાઈ, જે અત્યંત ચિંતાજનક બાબત છે. આદિવાસી બાળકો નાની અમથી જગ્યામાં અભ્યાસ કરતા હોવાથી તેમને પૂરતું શિક્ષણ પણ મળી નથી રહ્યું. ગરીબ આદિવાસી સમાજના બાળકો દરરોજ શાળાએ આવે છે, પરંતુ સારા શિક્ષણના અભાવે તેઓ અભણ રહી જશે તેવો ડર વાલીઓને સતાવી રહ્યો છે.
આ કાળકોચની સ્કૂલ છે અને આ આશા વર્કરને ત્યાં ભણાવે છે.
અને બે દરકારીથી ત્યાં સ્કૂલ પડી છે. એ સ્કૂલનું કોઈ કાર્યવાહી થતી જ નહીં. સ્કૂલ બને તો છોકરા ભણે ને, ક્યાં જાય છોકરા? આ આશા વર્કરે બેસવા દે છે એટલે સારું છે.
પ્રાથમિક શિક્ષણને પાયાનું શિક્ષણ ગણવામાં આવે છે, પરંતુ આ કિસ્સામાં સરકારની બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. બાળકોના ભવિષ્ય સાથે ચેડા થતા અટકાવવા માટે સત્વરે યોગ્ય પગલાં લેવા અત્યંત જરૂરી છે. આ પરિસ્થિતિમાં તાત્કાલિક સુધારો થાય અને બાળકોને યોગ્ય શૈક્ષણિક વાતાવરણ મળે તે સુનિશ્ચિત કરવું જોઈએ. રફીક દણીવાલા, GSTV, Chhota Udepur.